શું ભાઈ, ટોચ મર્યાદા ધારાની લિમિટ જોઈને તમારે એટલી બધી જમીન ખરીદવાની છે?
હા સાહેબ, એવું હતું કે 16 એકર મારું ધ્યાનમાં હતું, એટલા માટે મેં કીધું 16 એકર થઈ જાય, વધારે લેવાની થાય તો કીધું આગળ.
45 એકર તમારા નામે લ્યો, ઘરવાળી તમારી ભેગી ગણાય. છોકરો કેવડો છે?
5 વર્ષનો.
5 વર્ષનો. તો બસ, તો પૂરું થઈ ગયું. છોકરો 18 વર્ષથી ઉપરનો હોય તો એના નામે બીજી બી એટલી લઈ શકો. ટોચ મર્યાદાથી બીવોમાં એટલી બધી જમીન ક્યાં હોય તમારી પાસે?
બરાબર.
હે?
હા સાહેબ, એટલે જગ્યા તો 16 એકર હતી.
હાલમાં કેટલી છે? 16 એકર છે.
હા.
હજી તો 16 થઈ 48, 3 ગણું આગળ વધો ત્યાં સુધી વાંધો નથી. એટલા પૈસા હવે નહીં કમાઈ શકો અને હવે નહીં લઈ શકો જમીન 6 એકરે. હા, આ તો જે છે એ છે, જે છે એ છે.
સાચી સાચી, ભાવ બહુ વધી ગયા, બહુ વધી ગયા ભાવ અમારા બાજુ.
હા હા, ભલે ભલે ભાઈ. હા, જિલ્લા વાઇઝ અલગ અલગ મર્યાદા છે, સમજ્યા?
ઓકે, હા. હા સાહેબ, હા, ઓકે.
એટલા માટે, કારણ કે આખા ગુજરાતનું તમને કહેવાનો કઈ મતલબ નથી. રાજકોટ જિલ્લો છે 51 છે દાખલા તરીકે, બાજુમાં જ અમારે જામનગર જિલ્લો છે, એની મર્યાદા 3 એકર ઓછી છે.
ના, હા, સાચી સાહેબ. બરાબર.
એમ બધી જિલ્લા વાઇઝ અલગ અલગ હોય. હા, હા હા, ભલે ભલે.
બરાબર સાહેબ.
હા.